પોઈગઈ આલવાર, ભૂતમ આલવાર અને પેઈ આલવાર. સુંદર આ ત્રણેયનો જન્મ પયસ્વિની નદીના તટ ઉપર થયો છે અને ત્રણેય ભગવાનના મહાન ભક્ત છે. અલગ અલગ સ્થાનમાં વિચરણ કરવા છતાં ભગવત કૃપાથી એક સમય આ ત્રણેય આલવારોની મુલાકાત થઈ અને આ ત્રણેયની વચ્ચે સાક્ષાત ભગવાનનું પ્રાગટ્ય થયું છે. જો સિદ્ધાંત એ છે કે ભક્તના સંગમાં ભગવાન મળે છે. ભગવાનની પ્રાપ્તિ માટે અનેક અનેક વાર લોકો પ્રયાસ કરતા હોય છે અને મુખ્યત્વે સમાજમાં એવું પ્રચલન છે કે એકાંતમાં રહેવાથી ઈશ્વરનો સંગ પ્રાપ્ત થાય છે. પણ વાસ્તવિકતા એ છે, વૈષ્ણવ આચાર્યોના મતે ભગવાનના ભક્તોની સંગતિ કરવાથી વિશેષ અવસર મળે છે ભગવાનથી નિકટ જવાનો. એટલા માટે આચાર્યો વારંવાર કહે છે, સાધુ સંગ સાધુ સંગ સર્વશાસ્ત્ર કહે, લવ માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ હોય. કે થોડો એવો પણ ભગવાનના ભક્તોનો સંગ જે છે એ સર્વ સિદ્ધિઓનું મૂળ છે. એટલા માટે ભગવાનના પ્રાકટ્યમાં મૂળ સાધુ સંગ છે, ભક્તોની સંગતિ છે, જે આપણી ભક્તિનું પોષણ કરવા વાળી છે. એમનો પરિચય થયો એકબીજાથી અને પોઈગઈ આલવાર જે ભગવાનના શંખનો અવતાર છે, ભૂતમ આલવાર જે ગદાનો અવતાર છે અને પેઈ આલવાર જે ભગવાનની તલવારનો અવતાર છે. તો આ રીતે આ ત્રણેય આલવારોનું પ્રાગટ્ય થયું. આજના સત્રમાં આપણે ચતુર્થ આલવાર જેની ચર્ચા કરવાની છે એનું નામ છે તિરુમલિશૈ આલવાર. કોણ છે? હા, ભગવાનના સુદર્શન ચક્રનો અવતાર છે. સુદર્શન ચક્ર જે છે ભગવાનનો એ સાક્ષાત તિરુમલિશૈ આલવારના રૂપમાં પ્રગટ થયા છે. તો આ આલવારનું જ્યારે પ્રાગટ્ય થયું છે એ સમયમાં આ આલવાર પણ પ્રગટ થયા છે, પેલા ત્રણેય જે હતા એના સાથે જ, કારણ કે આ ત્રણેયનો સંગ થવાનો છે તિરુમલિશૈ આલવાર સાથે. પણ જ્યારે આ આલવારો મળ્યા, પહેલા ત્રણ અને આ ચોથા નંબરના આલવાર જે છે આની મુલાકાત થઈ ને, ત્યારે તિરુમલિશૈ આલવારની જે ઉંમર છે સાતસો વર્ષ હતી. એટલે તમને આમ મનમાં શોખ ન લાગવો જોઈએ, કારણ કે આ દ્વાપરના અંતની વાત છે, જ્યારે કળિયુગ પ્રારંભ થવા જઈ રહ્યો છે, જ્યારે આલવારો પ્રગટ થયા છે. તો એ સમયમાં યોગ શક્તિ દ્વારા આવા આયુષ્યને પ્રાપ્ત કરવું કોઈ આશ્ચર્યની વાત નથી. ને આ આલવારોની ઉંમરો તમે સાંભળશો એકથી એકની વિચિત્ર છે. તો આ તિરુમલિશઈ આલવાર સાતસો વર્ષની એજમાં હતા જ્યારે એ આ ત્રણેય આલવારોને મળ્યા છે. તો સૌ પ્રથમ આ યોગી હતા, વિવિધ યોગ પદ્ધતિઓમાં એમની રુચિ હતી અને ત્યારબાદ એ ભક્ત બન્યા છે. એમનો જન્મ પણ અદ્ભુત છે. એક વિષ્ણુ મંદિરની અંદર એમનું પ્રાગટ્ય થયું છે, કારણ કે સાક્ષાત ભગવાનના સુદર્શન ચક્રનો અવતાર છે, તો એ નિશ્ચિત છે કે ભગવાન વિષ્ણુના દ્વારા એનું પ્રાગટ્ય થવાનું છે, ભગવાન વિષ્ણુના સ્થાનમાં એમનું પ્રાગટ્ય થવાનું છે. તો આજનું જે મદ્રાસ છે, ચેન્નઈ જેને આપણે કહીએ છીએ, મદ્રાસથી નિકટ તિરુમલિશઈ નામનું એક સ્થાન છે અને તિરુમલિશઈ નામના સ્થાનમાં એમનો જન્મ થયો છે, એટલા માટે એનું નામ થયું છે તિરુમલિશઈ આલવાર. એ ગામ એના નામ ઉપરથી આ આલવારનું નામ થયું છે. તો આજે તિરુમલિશઈ નામનું જે સ્થાન છે એનું પ્રાચીન નામ મહિસાર છે. આ એ ભૂમિ છે જ્યાં પુરાણો અનુસાર વિદેહ વંશના જે રાજાઓ છે, અર્થાત જે નિમિ મહારાજની પરંપરાના જે રાજર્ષિઓ છે, એમની તપભૂમિ છે તિરુમલિશઈ સ્થાન જે છે. અને બ્રહ્માંડ પુરાણની અંદર એવું પણ વર્ણન છે કે ઘણા બધા ઋષિઓ છે, ભાર્ગવ મુનિ, ભૃગુ મુનિ, વશિષ્ઠ, આ બધા ઋષિ મુનિઓ એક સ્થાનની ખોજમાં હતા. તો બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજી પાસે જઈ એમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તમે કોઈ એવું સ્થાન બતાવો કે જે સ્થાન પરમ પવિત્ર હોય, જે સ્થાનમાં બેસીને સાધના થઈ શકે, આવું સ્થાન બતાવો. કારણ કે સાધના માટે સ્થાનની પણ એક મહિમા છે. તો આ ઋષિઓએ જ્યારે બ્રહ્માજીને પ્રાર્થના કરી તો એની પ્રાર્થના સાંભળી અને બ્રહ્માજી એમને આ તિરુમલિશઈ, આ મહિસાર નામનું જે સ્થાન છે એ બતાવ્યું કે તમે મહિસારની અંદર જાઓ અને તપ સાધના જપ કરવા માટે આ સૌથી શ્રેષ્ઠ સ્થાન છે. તો આ બધા ઋષિમુનિઓ ત્યાં ઉપસ્થિત થયા અને ખૂબ તપસ્યા કરી અને તપસ્યા કરતા કરતા ઘણો સમય વ્યતીત થયો. એ સમયે આ મુનિઓની અંદરથી એક શ્રેષ્ઠ મુનિ જેનું નામ છે ભૃગુ, તો આ ભૃગુ મુનિ એમની પાસે દેવલોકથી એક અપ્સરા આવી છે, જેનું નામ છે કનકાંગ. એ કનકાંગ નામની અપ્સરા જેણે આ ઋષિને પોતાની તરફ આકૃષ્ટ કર્યા, કારણ કે એનું એવું અદ્ભુત સુંદર હત, સુંદરતા એની, એનું સૌંદર્ય કે એને જોતા જ આ ઋષિ જે છે એના પર મોહિત થયા અને એમની સાથે વાસ કરવા લાગ્યા. ક્યાંક વર્ણન એવું પણ છે કે એમણે વિવાહ કર્યા છે એમની સાથે, અને વિવાહ થયા બાદ આ અપ્સરા જે છે એ ગર્ભવતી થઈ. બાર મહિના વ્યતીત થયા છતાં કોઈ બાળક જન્મ લેતું નથી. તો દંપતીને ભારી આશ્ચર્ય થયું કે સમય તો નોર્મલી નવ માસનો હોય છે કે નવ માસે કોઈ બાળક જન્મ લે છે, અને બાર માસ વ્યતીત થયા છે છતાં પણ કોઈ જન્મ થયો નથી. આશ્ચર્ય થયું. અને એવામાં એ જે અપ્સરા છે એને પ્રસવ થયો અને એમાંથી એક માંસના પિંડનો જન્મ થયો. કોઈ બાળક નથી, એક માંસનો પિંડ જન્મ લે છે. તો બંને દંપતીઓને આશ્ચર્ય થયું કે આ માંસના પિંડનો જન્મ થયો છે, આનું આપણે શું કરશું પિંડને? તો બંને વિચાર કર્યો, પાસે જ એક જાડી હતી, વાંસની જાડી હતી. એને થયું કે પિંડ છે, આ તો જડ છે ને, તો એ કે એને એમાં મૂકી દઈએ. તો એ પિંડને વાંસની જાડીઓમાં મૂકી અને આ બંને ત્યાંથી નીકળી ગયા. માતા લક્ષ્મી એણે જોયું કે આ પિંડના રૂપમાં એક પ્રાગટ્ય થયું છે અને માતા પિતા એને છોડીને નીકળી ગયા છે. એટલે એમણે પૃથ્વી દેવીને કીધું કે તમારી ઉપર આ છે, તમારા આશ્રયમાં છે, તો આનું પોષણ કરો તમે. તો ધીરે ધીરે એ પિંડમાંથી મસ્તક નીકળ્યું, પછી હાથ પગ નીકળ્યા, અને એમ કરતા કરતા સમય રહેતા એ પિંડ જે છે એક સુંદર બાળકના રૂપમાં પરિવર્તિત થઈ ગયું અને સાક્ષાત માતા પૃથ્વી એનું પોષણ કરે છે. તો આ રીતે આ બાળક ત્યાં જાડીની અંદર સૂતું છે અને એ સમયે એ બાળક રુદન કરે છે. જેવી રીતે કોઈ બાળક જન્મ લે છે તો જન્મ પહેલાંનું કાર્ય છે રડવું. તો પિંડમાંથી જ્યારે પૂર્ણ રૂપે એ પૃથ્વીના પોષણથી એને બાળકનો આકાર મળી ગયો ત્યારે એ બાળકે રડવાનું શરૂ કર્યું અને એનું રુદન એવું આશ્ચર્યકારક છે કે વૈકુંઠની અંદર સાક્ષાત ભગવાને આ બાળકનું રુદન સાંભળ્યું.
અને ભગવાને રુદન સાંભળ્યું તો એને રડતા જોઈને ભગવાન વૈકુંઠથી ઉતર્યા અને આવી અને પ્રેમથી બાળકને જોવે છે ભગવાન. અને ભગવાન એને બાળક તો બોલવાનું નથી ને, એ તો વરદાન માગીને કે, તો ભગવાન જેવા પ્રગટ થયા, પ્રગટ થઈને ભગવાને સામેથી વરદાન આપ્યું કે આ બાળકને ક્યારેય ભૂખ નહીં લાગે, આને ક્યારેય તરસ નહીં લાગે. અને ભગવાનની કૃપાથી એનું શરીર પણ એટલું સુંદર બની ગયું. તો બાળક બોલી નથી શકતો પણ ભગવાનને જોઈતો હોય કે, તો એણે ભગવાનનું દર્શન કર્યું અને ભગવાનને જોતા જ બાળક પરમ આનંદિત થયો. તેણે રડવાનું બંધ કરી દીધું અને ભગવાનને જોઈ રહ્યો છે. પણ જો ભગવાનના દર્શનમાં એક કમી જે છે ને એ શું છે ખબર છે? કે ભગવાન જ્યારે જ્યારે મળે, કોઈની સામે પ્રગટ થાય ને, તો એ ટકતા નથી. પરીક્ષિત મહારાજને ગર્ભમાં દર્શન થયું ભગવાનનું, તો સુરક્ષા કરી નીકળી ગયા. ધ્રુવ મહારાજને જોવા માટે મધુવનમાં આવ્યા ભગવાન. ધ્રુવ મહારાજને જોયા, વરદાન આપ્યું, ગો. હે, તો ભગવાન વિચાર નથી કરતા કે બિચારા ભક્તોએ આટલી સાધના કરી છે, આટલી તપસ્યા કરી છે, એને અને આવીને થોડીક વાતચીત કરે, વરદાન આપે. મોસ્ટ ઓફ ભક્તો સાથેની આ ઘટના છે ભગવાનની. તો અહીંયા પણ એ બન્યું કે ભગવાન એ બાળકને જોયું, એને વરદાન આપ્યું ને પછી ભગવાન ત્યાંથી નીકળી ગયા અદ્રશ્ય. જેમ નારદ મુનિ સાથે થયું છે. ભાગવતના પ્રારંભમાં નારદજી પોતાની કથા વ્યાસદેવને કહે છે કે કેવી રીતે હું એક દાસી પુત્ર હતો અને સાધુઓના સંગથી જ્યારે મારી અંદર ભક્તિ આવી તો હું ઉત્તર દિશા બાજુ જ્યારે નીકળ્યો ને તો અચાનક મને ભગવાનનું દર્શન થયું, પણ કેવું, જેમ વીજળીનો ચમકારો થયો અને પછી ભગવાન ગાયબ થઈ ગયા નથી તરત. તો જ્યારે જ્યારે ભગવાન દર્શન આપે ને ત્યારે ભક્ત પરમ પ્રસન્ન હોય છે. અને આપણે કથાઓમાં સાંભળીએ છીએ કે ભક્તને ભગવાનનું દર્શન થાય તો આનાથી શ્રેષ્ઠ લાભ બીજો કોઈ નથી. પણ એ કથાઓની બીજી સાઈડ તમે જોશો ને તો એ છે કે દર્શન થયા પછી ભગવાન જ્યારે વયા જાય છે ને ત્યારે ભક્તને બહુ દુઃખ લાગે છે. એના હૃદયમાં એક વિરહ ઉત્પન્ન થાય છે ભગવાન પ્રત્યે. નારદજીમાં પણ થયો છે, ધ્રુવ મહારાજમાં પણ થયો છે. એકદમ ભાગવત તત્વથી તમે વાંચશો તમને સમજાશે કે ભગવાનના ગયા પછી નારદજી પણ બહુ દુઃખી થયા છે. ભગવાનના ગયા પછી ધ્રુવ મહારાજ જ્યારે ઘરે પાછા આવે છે ને પ્રસન્ન નથી. તો ભગવાન મળ્યા છતાં પ્રસન્નતા નથી, કેમ? રહ્યા નહીં ને, નીકળી ગયા ભગવાન. તો અહીંયા આ બાળક ભલે હજી એનો જન્મ જ થયો છે, પણ ભગવાનના જવાથી બાળકને બહુ દુઃખ થયું છે અને એ પણ ભગવાનના વિરહમાં જોર જોરથી રડવા લાગ્યો.
અને રડવાથી એનો અવાજ જે છે એ જંગલમાં ફેલાઈ ગયો. અને એ જંગલની અંદર એક દંપતી પ્રતિદિન આવે છે લાકડા વીણવા માટે. એ વ્યક્તિનું નામ છે તિરુવલમ. આ તિરુવલમ નામનો વ્યક્તિ જંગલમાં લાકડા વીણવા આવે ને એણે આ રુદન સાંભળ્યું તો એ બાળક એ ઝાડીઓમાં આવે છે અને જોવે છે એક અદ્ભુત સુંદર બાળક છે. તો એની પત્નીએ કીધું, એક કામ કરો ને, આને આપણે ઘરે લેતા જઈએ. આમે આપણને તો કોઈ સંતાન છે નહીં, તો અહીંયાથી આ બાળક મળી ગયું છે તો આપણા માટે આનાથી વિશેષ બીજું શું હોય? તો બાળકને લઈ ગયા પોતાના ઘરે. પતિ પત્ની બંને ખુશ. હવે જો એક આશ્ચર્યની ઘટના શું છે કે કોઈ બાળકનો જ્યારે જન્મ થાય તો જે શરીરથી બાળક જન્મ લે છે ને એ જ માતાના સ્તનમાં દૂધ આવે. પણ આ બાળકને જોઈ અને એ માતાના અંદર એટલું વાત્સલ્ય પ્રગટ થયું કે એના સ્તનમાં પણ દૂધ પ્રારંભ થઈ ગયું. જન્મ એણે નથી આપ્યો બાળકને, જંગલમાંથી મળ્યું છે. પણ એવો પ્રેમ થયો એ બાળકમાં એને કે એ પ્રેમના કારણે એના સ્તનમાં પણ દૂધ વહી રહ્યું છે. પણ એનાથી મોટું આશ્ચર્ય છે કે આ બાળક પાછો દૂધ પીતો નથી. નહીં પીવાનું એક કારણ છે, કારણ કે એક તો સાક્ષાત ભગવાનના શુદ્ધ ભક્ત છે, અને બીજું ભક્તનો સ્વભાવ છે કે એ અભક્તના હાથની કોઈ વસ્તુ ગ્રહણ કરતા નથી, ભલે બાળકના રૂપમાં છે તોય. જે મુક્ત જીવાત્માઓ છે ને એ આ સિદ્ધાંતનું પ્રત્યેક સ્થાનમાં પાલન કરે છે. અનેક અન્ય ભક્તોની કથાઓમાં પણ આ સિદ્ધાંત લાગુ પડે છે. તો અહીંયા પણ એ દૂધ પીતા નથી, તો માતા પિતાને ચિંતા થવા માંડી કે હવે આ કંઈ ખાતો પીતો નથી તો આ જીવશે કેવી રીતે? હોય ને, કોઈ બાળક ખાવ ખાવા પીવાનું જ બંધ કરી દે તો માતા પિતાની ચિંતા હોય ને, આને જીવાડવો કઈ રીતે? હવે ખાતો પીતો નથી એટલે મળમૂત્ર ત્યાગનો કોઈ પ્રશ્ન નથી. બાકી અહીંયા તો આપણે જોઈએ છે કે બાળકો નાના હોય એટલે પાંચ વર્ષ એ ચિંતા હોય કે આ પલાળી ન દે, એને ગમે એટલું ધ્યાન રાખો તો ગમે ત્યાં પલાળતા હોય, બગાડતા હોય. પણ આ એક એવું દિવ્ય બાળક છે, ખાવા પીવાનું પણ બંધ, મળમૂત્ર ત્યાગ પણ નથી, અને તોય પાછું મોટું થાય, શરીર વધે છે, કોઈ દુર્બળતા નથી શરીરમાં, કોઈ અશક્તિ નથી, અને સુંદર રીતે શરીરનો વિકાસ થતો જાય છે, જેવી રીતે એક નોર્મલ બાળક હોય. અને પછી તો ગામમાં વાત ફેલાણી કે ભાઈ તિરુવલમના ઘરે એક એવું બાળક આવ્યું છે, એવું એક અદ્ભુત બાળક છે જે કંઈ ખાતો પીતો નથી, મળમૂત્ર ત્યાગ કરતો નથી, છતાં એની વૃદ્ધિ થાય છે, એક દિવ્ય બાળક છે. તો ગામના જેટલા લોકો હતા ને પછી બધા દર્શન કરવા માંડ્યા આવવા. હેને. અને તમે જોવો છો કે ગામડામાં તો આવો ચમત્કાર એટલે બહુ આશ્ચર્યની વાત છે. પણ એ લોકોએ એટલો સ્વીકાર કર્યો કે આ કોઈને કોઈ મહાન આત્મા છે.
અને સારું છે કે બાળકના રૂપમાં છે ત્યારથી જ આપણને આનું દર્શન, તો બધા દર્શન કરતા અને કોઈ માનતાઓ રાખતા અને આવું બધું પછી હાલ્યું. પણ જો આ પતિ પત્ની શું કરતા, હવે આને બીજું તો કાંઈ હતું નહીં ખાવા પીવાનું આ તે, એટલે એને દરરોજ સુંદર સ્નાન કરાવે, ફૂલનો હાર પહેરાવે અને એ બાળક પછી ધ્યાનમાં બેસી જાય, જેમ કોઈ યોગી બેસે. અને ધ્યાનમાં બેઠા હોય ને આખું ગામ આવે, લાઈનથી બધા દર્શન કરે એના. તો મહિસાર નામના ગામની અંદર એક સાધુ રહેતા હતા. ઉંમર થોડી મોટી, એને પણ કોઈ સંતાન નહોતું, શુદ્ર જાતિના હતા. તો એને થયું કે ચાલો ને આપણે પણ દર્શન કરવા માટે જઈએ તો આપણને કંઈક લાભ મળશે. તો પતિ પત્ની બંને દર્શન કરવા માટે આવ્યા અને દૂધ લઈને આવ્યા. દૂધ લાવી અને દૂધનો ગ્લાસ એની સામે મૂકી દીધો અને બંને દંપતીએ દંડવત પ્રણામ કર્યા. પ્રણામ કર્યા પણ ઊભા જ ન થયા. પછી એમણે પ્રાર્થના કરી કે પ્રભુ તમે આ દૂધ ગ્રહણ કરો. હવે જન્મથી જેણે પાણી નથી પીધું, તો ગામ લોકો સમજાવતા હતા ભાઈ એ કાંઈ ખાતા પીતા નથી ને તમે એને આવું ખવડાવવાની ટ્રાય કરો છો, એ ગ્રહણ નહીં કરે કાંઈ. પણ કે નહીં, અમારો ભાવ સાચો છે ને અને એ ગ્રહણ કરશે તો જ અહીંથી ઉઠવાનું છે. એ તો દંડવત કર્યા રહ્યા. એટલે આ આલવાર જે છે એ સમજી ગયા કે આની કંઈક કામના છે. તો એની કામના એ સમજી ગયા. પહેલી વાર જીવનમાં તિરુમલિશાઈ આલવાર શું કરે છે, એ દૂધનો ગ્લાસ ઉઠાવ્યો અને અડધો પી ગયા, ભાઈ મૂકી દીધો પાછો. આખું ગામ આશ્ચર્યમાં, કોઈની વસ્તુ કાંઈ ખાતા પીતા નથી, આનું દૂધ ગ્રહણ કર્યું એમણે અને અડધો ગ્લાસ આપ્યો અને એ ગ્લાસમાં વધેલું દૂધ, ઉચ્છિષ્ટ પ્રસાદ જે છે એણે એની પત્નીને પીવડાવ્યું, જેના ફળ સ્વરૂપ એને પણ એક સુંદર પુત્ર પ્રાપ્ત થયો. અને પછી તો હવે દૂધ આણે પીધું, પછી ઓલાનો રોજનો ક્રમ થઈ ગયો, રોજ દૂધ લઈને આવે અને એ જે એક ગ્લાસ દૂધ લઈને આવે છે એ દૂધ આ તિરુમલિશાઈ આલવાર જે છે એ દૂધ ગ્રહણ કરે છે. બીજું કાંઈ ખાવા પીવાનું નહીં, કોઈની પાસેથી નહીં. અને પ્રતિદિન આ ક્રમ એનો ચાલ્યો. જ્યાં સુધી એ સ્થાનમાં રહ્યા ત્યાં સુધી આ દંપતી એમની સેવા કરી અને એમને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ થયું કનિકન્નન, જે આગળ જતા તિરુમલિશાઈ આલવારના શિષ્ય બન્યા છે. આ ગુરુ શિષ્યની જોડી બની, તો એ કથા આગળ આવશે. તો આ પુત્ર જેનું નામ થયું કનિકન્નન. તો સાત વર્ષ તિરુમલિશાઈ આલવાર આ પોતાના ગામની અંદર રહ્યા, પોતાના ઘરે કાંઈ ખાધ્યા પીધા વગર કેવલ આધ્યાત્મિક ચિંતન કરે છે. અને સાત વર્ષની ઉંમરમાં એમણે ઘરનો ત્યાગ કર્યો છે. સાત વર્ષની એજ.
ઘરનો ત્યાગ કરીને તીર્થ ભ્રમણ કરવા લાગ્યા. તીર્થોમાં જેટલા જેટલા ઋષિ મુનિઓ મળે, કોઈ સાધુ મળે, કોઈ સંતો મળે, કોઈ શિક્ષકો મળે, આ બધાની સાથે મળી અને બધાનું જ્ઞાન લીધું એણે, બધાનો એક્સપિરિયન્સ, બધાનો અનુભવ. અને આમ કરતા કરતા ષડદર્શનમાં એક્સપર્ટ બની ગયા, ષડદર્શનમાં નિપુણ થયા. દર્શનશાસ્ત્ર, ન્યાયશાસ્ત્ર, વૈશેષિક, સાંખ્ય, ઉત્તર મીમાંસા, પૂર્વ મીમાંસા, આ બધાના અભ્યાસમાં એક્સપર્ટ થઈ ગયા. અને આગળ જતા યોગ શીખ્યા. યોગમાં પણ સિદ્ધિ પ્રાપ્ત કરી એણે. અષ્ટાંગ યોગ, પતંજલિ યોગ, બધા જેટલા જેટલા યોગ આવે બધું શીખી લીધું. એ ટાઈમ જ ટાઈમ હતો. અને આ બધું શીખ્યા પછી બૌદ્ધ ધર્મનું પણ જ્ઞાન લીધું. બુદ્ધ બની ગયા, બૌદ્ધ ધર્મમાં છે. થોડાક દિવસ રહ્યા બૌદ્ધ ધર્મમાં, પણ એને લાગ્યું કે આ કઈ જામે એવું નથી કે આમાં. જૈન ધર્મનો સ્વીકાર કર્યો, પછી જૈન ફિલોસોફીમાં ગયા તો જૈનનો સ્વીકાર થયો. ન્યાય એમ લાગ્યું આમાંય કાંઈ વળે એવું નથી, નિરાશા મળી, એને છોડી દીધું પછી. અને આમ કરતા કરતા સાતસો વર્ષ વ્યતીત કર્યા. બધો એક્સપિરિયન્સ લઈ લીધો દુનિયામાં જેટલા મત હતા એટલા, પણ શાંતિ ક્યાંય મળી નહીં. હવે હોય ને ઘણા અલગ અલગ જગ્યાએ આંટા મારીને આવ્યા હોય, એને ઘણું બધું શોધતા હોય, કંઈક અધ્યાત્મમાં ઘણા પ્રશ્નો હોય, ન મળતા હોય. એમ જેટલા જેટલા પણ દર્શન હતા બધા ધર્મનો એક્સપિરિયન્સ લીધો, ક્યાંય શાંતિ મળી નહીં. અને પછી નક્કી કર્યું એમણે કે એક કામ કરું, હવે મૌન વ્રત લઈ લઉં, બોલવાનું જ બંધ કરી દેવું છે. કારણ કે આટલું બધું કરતા પછી પણ હજી સુધી નિષ્કર્ષ કાંઈ આવતો નથી. તો પછી અંતે શૈવ થયા, કટ્ટર શૈવ. શિવજી સિવાય બીજું કાંઈ નહીં એને, અને કટ્ટર શૈવ થઈ ગયા. અને તર્કમાં અને વાદ વિવાદમાં રુચિ લેતા, બહુ શાસ્ત્રાર્થ કરતા. અને બીજા આટલું બધું જેને આવડી ગયું તો હરાવી દે ગમે એને સામે, પણ જામ્યું નહીં આમાં. એટલે નક્કી કર્યું કે હવે મૌન વ્રત લઈ લેવું છે, બોલવાનું કે બધું જ બંધ કરી દેવું છે. અને આ સાતસો વર્ષમાં પહેલી વાર એમણે આવો નિર્ણય લીધો. મૌન વ્રત ધારણ કરી અને મૈલાપુર નામના સ્થાનમાં આવે છે. મૈલાપુર સ્થાન જે પેઈ આલવારનું જન્મસ્થાન છે. તો ફરતા ફરતા મૈલાપુરમાં આવ્યા અને ત્યાં જ એણે રહેવાનું શરૂ કર્યું. તો એ સ્થાનની અંદર પણ એની ખ્યાતિ એટલી ફેલાઈ ગઈ કે આ તિરુમલિશાઈ નામના આલવાર જે છે એક યોગી છે અને આવું મહાન વ્યક્તિત્વ, ત્યાં પણ લોકો દર્શન કરવા આવે છે. તો પેઈ આલવારે સાંભળ્યું કે તિરુમલિશાઈ નામના એક યોગી છે પણ સાંભળીને એને બહુ અફસોસ થયો કે આવો શ્રેષ્ઠ વ્યક્તિ અને આ ક્યાં યોગમાં એનું જીવન બરબાદ કરે છે. આ અલગ અલગ પ્રકારના તર્ક, વાદ વિવાદોમાં આ બધું કરી કરીને થાકીને આ જીવનનો ટાઈમ નષ્ટ કરે છે. આ જો ભગવાનનો ભગત બની જાય ને તો આનું જીવન સફળ થઈ જાય. જો આ જે કાંઈ એણે કર્યું છે, બૌદ્ધ દર્શન, જૈન દર્શન, શૈવ દર્શન, એણે કીધું આ બધું ટાઈમ વેસ્ટ છે. કારણ કે અસલી વસ્તુ છે કે જીવનમાં જ્યાં સુધી ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણની ભક્તિ ન કરે ત્યાં સુધી આ બધું નકામું છે. તો પેઈ આલવારના મનમાં વિચાર થયો કે આ જો ભક્ત બની જાય તો કામ થઈ જાય. પણ આને ભક્ત બનાવવું કેમ? કારણ કે મૌન વ્રત છે, વાત કરે તો કંઈક પ્રીચિંગ કરીએ ને, પણ આણે મૌન વ્રત લઈ લીધું છે, આને પ્રીચિંગ કરવું કેમ? તો પેઈ આલવારે વિચાર કર્યો કે કંઈક એકવાર ટ્રાય તો કરીએ જઈને. તો પેઈ આલવાર ગયા એમની પાસે ચર્ચા કરવા માટે, પણ એણે ના જ પાડી દીધી, ભાઈ ચર્ચાઓ મેં બહુ કરી લીધી કે હવે, અને ચર્ચાથી કાંઈ વળતું નથી ને આપણે હવે ચર્ચા કરવી પણ ઈશારામાં, કારણ કે મૌન વ્રત હતું ને, ઈશારામાં જ ના પાડી દીધી, મારે કોઈ ડિસ્કશન નથી કરવું, તમે જાઓ. તો સમય વીતતો ગયો અને તિરુમલીશાહી આલવારે જોયું કે આ રોજ મારા બગીચા પાસે થઈને નીકળે છે. સોરી, પેઈ આલવાર, પેઈ આલવાર જે બગીચામાં રહેતા હતા જ્યાં, તો આ તિરુમલીશાહી આલવારનો ચાલવાનો રસ્તો એ હતો. રોજ ના બગીચામાંથી નીકળે, રોજ એકબીજાને જોવે બી, ઓલાને મૌન વ્રત એટલે વાર્તા કાંઈ થાય નહીં. અને ગૌડીય દર્શનની અંદર પણ આ ફિલોસોફી છે કે વાદ વિવાદની અંદર ક્યારેય સમય નષ્ટ કરવો જોઈએ નહીં. આપણા જે આચાર્યો છે શ્રીલ રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, જીવ ગોસ્વામી, આની પાસે ઘણા પંડિતો આવતા, વિદ્વાનો આવતા, એમની ખ્યાતિ સાંભળીને કે ભાઈ વૃંદાવનમાં આ કોઈ ગોસ્વામીઓ છે, બહુ વિદ્વાન છે, તો આવીને કહેતા કે તમે અમારી સાથે શાસ્ત્રાર્થ કરો, તર્ક કરો. તો આપણા આચાર્યો કહેતા કે ભાઈ અમારી પાસે ટાઈમ નથી. કેમ? કારણ કે ભજન કરવામાંથી જ નવરાય નથી, ક્યાં તમારી હારે શાસ્ત્રાર્થ કરવો, તર્ક કરવો. પણ પેલા પંડિતો એને તો શું હોય કે ચર્ચા, તો એ કે તમે લખી દો કે તમે હારી ગયા મારાથી, તો સાઈન કરી દેતા રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી. કે આને યાર ટાઈમ પાસ કરવાની કરતા સ્વીકાર લેવું ઠીક છે કે ભાઈ અમે હારી ગયા છે, હે આ માથાકૂટમાં ઉતરાય નહીં. પણ જીવ ગોસ્વામીને આ ગમતું નહીં. એ આ બે ટકાના વિદ્વાનો આવીને મારા ગુરુઓને પરાજિત કરે છે. હકીકત તો રૂપ સનાતન કોઈથી પરાજિત થાય એમ નથી, પણ જો